જાણોસતયુગનીવાત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે સ્ત્રી આ પંદર વસ્તુ બીજાને આપે છે તેનો પતિ કંગાળ થઈ જાય છે. આ વસ્તુ બીજાને ના આપો. તો મિત્રો, જે સ્ત્રી આ પંદર વસ્તુ બીજાને આપે છે તેનો પતિ કંગાળ થઈ જશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય બીજા પાસેથી માંગીને ન કરવો જોઈએ. આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જે કોઈની પાસે ન લેવી જોઈએ અને ન કોઈને આપવી જોઈએ. એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી કરજો. નંબર પહેલો, ઘરેણા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પોતાની પત્ની, બહેન અથવા માતાના ઘરેણા કે કપડાં કોઈને ઉધાર ન આપવા જોઈએ. આમ કરવાથી ઘરેણાની સાથે સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્ય પણ દૂર થઈ જાય છે અને ભાગ્ય પર વિપરીત અસર પડે છે. નંબર બીજો, બૂટ અને ચંપલ. ક્યારે કોઈ બીજાના બૂટ અને ચંપલ માંગીને પહેરશો નહીં. એવું માનવામાં આવે છે કે પગમાં શનિનો વાસ કરે છે અને તેને ઉછીના લીધા પછી કોઈ બીજાના ચંપલ પહેરવાથી શનિદેવનો પ્રકોપ થઈ જઈ શકે છે. નંબર ત્રીજો, સાવરણી. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. સાવરણી ઘરમાંથી ગરીબી દૂર કરવાની સાથે જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. તેથી સાવરણી કોઈને ન આપવી જોઈએ, કારણ કે સાવરણીની સાથે દેવી લક્ષ્મીને વ્યક્તિના ઘરે ચાલે જશે. નંબર ચોથું, ચોખા. વાસ્તવમાં ગરીબોને ચોખા આપવાનું સારું માનવામાં આવે છે. તે બ્રાહ્મણો અને દરિદ્ર નારાયણના ભોજન માટે મંદિરમાં દાન આપવામાં આવે છે, પરંતુ ઘરમાં રાખેલા ચોખા ઉધાર આપવા અથવા કોઈ વિશેષ હેતુ વિના કોઈને આપવા તે શુભ નથી. વાસ્તવમાં ચોખા શુક્ર ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં શુક્ર એ ઐશ્વર્ય અને ભૌતિક સુખનો કારક માનવામાં આવે છે. ઘરમાં ચોખા ખાલી થઈ જવાથી અથવા પડોશીને ઉધાર આપવાથી શુક્રદોષ થાય છે. શુક્રદોષના લીધે તમને પથારીમાં આરામ નહીં મળે, પરિવારમાં વિવાદો શરૂ થશે અને તમે જીવનમાં આનંદ અનુભવી શકશો નહીં. મન હંમેશા ઉદાસ રહેશે. તેથી ઘરમાં ચોખા ખાલી થાય તે પહેલા તેને મંગાવી લો અને કોઈને ઉધાર ના આપો. જો તમારે દાન કરવું હોય તો પહેલા ઘરમાં ભગવાનને અર્પણ કરો અને પછી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરો.
એકવાર ભગવાનને સમર્પિત થઈ જાય તે પ્રસાદ બની જાય છે, જે કોઈ પણને આપી શકાય છે. નંબર પાંચમો, ઘડિયાળ. વાસ્તુ અનુસાર ઘડિયાળનો સંબંધ સારા કે ખરાબ ભાગ્ય સાથે હોય છે, એટલા માટે આ કોઈને ન આપવું જોઈએ, કારણ કે આમ કરવાથી તમારું સૌભાગ્ય આ વ્યક્તિ પાસે જઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા જીવન પર વિપરીત અસર પડી શકે છે. નંબર છ, હળદર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હળદરનો સંબંધ ગુરુ સાથે છે. હળદરનું દાન કરવાથી ગુરુનો દોષ લાગે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને સૌથી શુભ ફળ આપનાર માનવામાં આવે છે. આના દ્વારા વ્યક્તિને ધન, જ્ઞાન, માન અને કીર્તિ મળે છે. જો બૃહસ્પતિ દોષિત હોય તો ઘરમાં ધનની અછત રહેશે અને માન સન્માનમાં ઘટાડો થશે. આવી સ્થિતિમાં રસોડામાં રહેલી હળદર ક્યારે કોઈને ઉધાર કે દાનમાં ન આપો. નંબર સાત, લગ્નની વસ્તુ. એવું કહેવાય છે કે જ્યારે પણ પરિણીત મહિલાના લગ્ન થાય છે ત્યારે લગ્ન સમયે મહિલાઓ સૌથી પહેલા તેના પતિના હાથમાંથી સિંદૂર લગાવે છે. તેઓએ પોતાનું સિંદૂર ક્યારે કોઈને ન આપવું જોઈએ. એટલે કે તે જે ડબ્બામાંથી સિંદૂર લગાવે છે તેમાંથી બીજા કોઈને સિંદૂર લાગવાની મંજૂરી આપવી જોઈએ નહીં. ભગવાનને સિંદૂર કે નવી ડબ્બી ચડાવવામાં કોઈ વાંધો નથી. આ સિવાય એવું માનવામાં આવે છે કે મહિલાઓએ કોઈની સામે સિંદૂર ન લગાવવું જોઈએ. સ્ત્રીઓએ તેમની કાજલ કોઈની સાથે શેર કરવી જોઈએ નહીં, પછી ભલે તે તમારા પરિવારનો સભ્ય હોય. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પતિનો પ્રેમ ઓછો થવા લાગે છે. બંને વચ્ચે ઝઘડા અને મતભેદની સ્થિતિ સર્જાય છે. સિંદૂરની જેમ બિંદી પણ સ્ત્રીઓનું લગ્નનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે તેને ક્યારેય કોઈના માથા પર હટાવીને કોઈના કપાળ પર શણગારવું જોઈએ નહીં. નંબર આઠ, સોય. આ નાની વસ્તુ મોટા ઘાનું કારણ બની શકે છે. મફતની સોયના ઉપયોગથી જીવનમાં નકારાત્મકતા વધે છે અને પ્રેમ સંબંધોમાં વિવાદો થાય છે. વૈવાહિક સંબંધોમાં અણબનાવ લાવવા ઉપરાંત તે આર્થિક અનુસાર પણ કરી શકે છે. એટલા માટે ક્યારેય ઉધાર લઈને સોયનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર નવ, મીઠું. પડોશીઓને મીઠું અને ખાંડની સૌથી વધુ જરૂર હોય છે, પરંતુ રસોડામાં રહેલ મીઠું કોઈને દાન ન કરવું જોઈએ. રસોડામાં ઉપયોગ માટે રાખવામાં આવેલ મીઠું ન આપવું જોઈએ. તેનું કારણ એ છે કે જ્યોતિષમાં મીઠાને રાહુ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો ઘરમાં મીઠું ન હોય તો રાહુની અસર થવા લાગે છે. રાહુના પ્રભાવથી તમારા બુદ્ધિ બગડવા લાગે છે. તમારા મનમાં ખોટા વિચારો આવવા લાગે છે. જુગાર, સટ્ટાબાજીના વિચારો.
તમારા મનમાં આવવા લાગે છે. તેથી રાહુને શાંત રાખવા માટે પ્રયત્ન કરો કે ઘરમાં ક્યારેય મીઠું ખાલી ન થવું અને તેને કોઈને ઉધાર ન આપવું. નંબર દસ, રૂમાલ. વાસ્તુ અનુસાર રૂમાલનો ઉપયોગ ન તો કોઈની પાસે માંગીને ન કરવો જોઈએ. આનાથી તેની વચ્ચે મતભેદ વધે છે અને સંબંધો બગડે છે. એટલા માટે ન તો કોઈની પાસે રૂમાલ માંગો અને ન કોઈની પાસે રૂમાલ આપો. નંબર અગિયાર, સરસવનું તેલ. શનિના પ્રકોપથી બચવા માટે તમારા ઘરમાં રસોડામાં સરસવનું તેલ ક્યારેય સમાપ્ત ન થવા દો. ઉપરાંત તેને કોઈ પડોશીને ઉધાર આપશો તો નહીં. જ્યારે તમે તેને શનિ મંદિરમાં અર્પણ કરવા માંગતા હોવા છતાં પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો ત્યારે જ તેને ઘરની બહાર લઈ જાઓ. ઘરમાં રાખેલ તેલનું દાન કરવાથી તમે શનિના પ્રકોપને શિકાર બની શકો છો. શનિના પ્રકોપની નિશાની બિનજરૂરી ટેન્શન, દરેક કામમાં અવરોધ કે પૂર્ણ થયેલ કામ બગડ્યું. આવી સ્થિતિમાં શનિને શાંત કરવાના ઉપાય અને ઘરમાં સરસવનું તેલ ખાલી ન થવા દો. મંગળવાર અને શનિવાર ક્યારેય પણ સરસવના તેલને ન લાવો અને આ દિવસે કોઈને દાન ન કરો. નંબર બાર, લોખંડ. લોખંડને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે અને તેને કોઈની પાસેથી મફતમાં લેવું એટલે કે શનિદેવનો પ્રભાવ વધારવો. તેથી લોખંડનો મફત ઉપયોગ ઘરમાં ગરીબી લાવે છે, જ્યારે લોખંડની માંગ વ્યક્તિને આર્થિક મોરચે નબળી બનાવે છે. નંબર તેર, લસણ અને ડુંગળી ન આપવી જોઈએ. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાય છે કે લસણ અને ડુંગળી સૂર્યાસ્ત પછી કોઈને પણ ન આપવી જોઈએ. તે કેતુ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે અને કેતુ ગ્રહ મેલી વિદ્યા સાથે સંબંધિત છે અને સૂર્યાસ્ત પછી ભૂલથી પણ કોઈને કેટલીક વસ્તુઓ ન આપવી જોઈએ. આવું કરવાથી તમારા દેવી લક્ષ્મી નારાજગીનો સામનો કરવો પડે છે. નંબર ચૌદ, સાંજના સમયે પૈસા ઉધાર ન લાવો. જો તમારી પાસે ક્ષમતા હોય તો કોઈની મદદ કરવો કોઈ વાંધો નથી, પરંતુ જ્યોતિષનું માનવું છે કે સૂર્યાસ્ત પછી કોઈને પણ પૈસા ન આપવા જોઈએ. પૈસાનો સીધો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે અને સૂર્યાસ્ત પછી પૈસા આપવાથી ઘરમાં બરકત બંધ થઈ જાય છે. નંબર પાંચ, રસોડાની વસ્તુઓ. ઘરના રસોડામાં રાખવામાં આવેલી વસ્તુઓને સીધો સંબંધ ભાગ્ય સાથે હોય છે. આવી સ્થિતિમાં રસોડામાં રહેલી કેટલીક ખાસ વસ્તુઓ બીજાને આપવાનું ટાળવું જોઈએ. આમ તવા, ચીપિયો અને વેલણ વગેરે છે. આ વસ્તુઓ બીજાને આપવાથી અન્નપૂર્ણા નારાજ થાય છે. આ સાથે જ માતા લક્ષ્મી પણ ઘરની બહાર નીકળી જાય છે. તેથી રોટલી બનાવવા માટે વાપરતી વસ્તુઓ કોઈની સાથે શેર ન કરવું. જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.